સુરત શહેરના જુદા જુદા વિસ્તારોની અંદર હાલ પોલીસ દ્વારા કોરોનાની મહામારીને ધ્યાને લઈને માસ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. માસ્ક પહેરવાથી કોરોનાથી બચી શકાય છે અને માસ્ક પહેરવું ખાસ ફરજિયાત છે તે પણ લોકોએ જાણવું રહ્યું. હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે, તેને રોકવા માટેનો એક જ ઇલાજ છે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ, જેથી ગોડાદરા ચાર રસ્તા ખાતે ગોડાદરા પોલીસ દ્વારા માસ્ક વિતરણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં પોલીસ ખાતાના ઉપ અધિકારીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. જે લોકો પાસે માસ્ક નહોતા તે લોકોને માસ્ક આપ્યા હતા, સાથે સેનેટાઈઝર પણ કરવામાં આવ્યા હતા અને લોકોને જરૂરી સૂચના પણ આપવામાં આવી હતી.
હાલમાં ભારત, ગુજરાત અને સુરત શહેરમાં કોરોના સંક્રમણ જે વધી રહ્યું છે એ અનુસંધાને સુરત પોલીસે નો દંડ અને માસ્ક પહેરો એ મુહિમના નીચે માસ્ક વેચણીના અભિયાન ચાલુ કર્યા છે અને તમામ લોકોને દંડ કરવાની જગ્યાએ માસ્ક પહેરાવી અને એક અવેરનેસ પ્રોગ્રામ સુરત શહેર પોલીસ તરફથી ચાલુ કરવામાં આવેલ છે. સમગ્ર સુરત શહેરમાં પોલીસ તરફથી માસ્ક વેચણી કરીને આ જાગૃતિ લાવવામાં આવી રહી છે અને ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે તમામ લોકો પોતાના પરિવારમાં માસ્ક પહેરે, લોકો કામ ધંધાના સ્થળે પણ માસ્ક પહેરે. માસ્ક પહેરીશું તો કોરોના સામે આપણે લડીશું અને કોરોનાને માત આપી શકીશું. એટલે પોલીસના હેતુ દંડ કરવાની જગ્યાએ માસ્ક પહેરાવી અને લોકોને અવેરનેસ જાગૃત કરી અને લોકોમાં આ બાબતે જાગૃતિ લાવવાનો હેતુ છે અને એ અનુસંધાને સુરત શહેર પોલીસ હાલમાં કામ કરી રહી છે.
કેટલા માસ્ક વિતરણ કર્યા છે અને શું અભિયાન સફળ થયું?
હાલમાં દરરોજ માસ્કની વેચણી કરવામાં આવી રહેલી છે. આજે જો વાત કરીએ તો ગોડાદરા વિસ્તારમાં, ઉધના વિસ્તારમાં અને સેક્ટર 1 વિસ્તારમાં અને ઇવન the sector 2 વિસ્તારમાં પણ સુરત પોલીસ તરફથી દરેક પોલીસ સ્ટેશન મારફતે હજારોની સંખ્યામાં માસ્ક વેચણી કરવામાં આવી છે અને આ મુહિમ સતત સુરત શહેર પોલીસ એ ચાલુ રાખવા માંગે છે.
માસ્ક વિશે શું કહેવા માંગો છો લોકો?
માસ્ક વિશે એ કહીશું કે બહુ સ્પષ્ટ બાબત છે કે આપણે માસ્ક પહેરીશું તો ઓટોમેટિક એ કોરોનાની સામે લડવાની આ ખૂબ જ અગત્યની બાબત છે અને માસ્ક પહેરવાથી તમને કોરોના જે છે એ સ્પર્શી ના શકશે અને એને આપણે માત આપી શકીશું. એ હું તમને તમામ આ પ્રિન્ટ મીડિયાના માધ્યમ, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી તમામ લોકોને હું આ મેસેજ મોકલવા માંગુ છું અને લોકોનો પણ એમાં સહકાર જોઈએ. ગમે તે જગ્યાએ બહાર નીકળો, માસ્ક પહેરો, વગર કારણે તમે બહાર ન નીકળો અને ખાસ કરીને સોશિયલ ડિસ્ટન્સિંગના પણ તમે ભંગ ના કરી અને ઓછામાં ઓછા ટૂંકમાં 2થી 3 મીટરના અંતર એકબીજા વચ્ચે રાખીએ. Thank you.
આમ સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં સુરત શહેર પોલીસ દ્વારા માસ્ક વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો લાભ ખાસ કરીને સુરતીજનોએ લીધો હતો. અને આવા પ્રોગ્રામ કરવાથી પોલીસની છાપ પણ સારી પડે છે, કારણ કે લોકહિતના કાર્યો પોલીસ ખાતું કરી રહી છે. ત્યારે ગોડાદરા ખાતેના માસ્ક વિતરણ પ્રોગ્રામમાં સુરત શહેરના ઉચ્ચ પોલીસ અધિકારી પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા, જેમાં joint police commissioner Pravin Mal, ACP, PI, PSI સહિતના અનેકો લોકો જોડાવા પામ્યા હતા અને માસ્કનું વિતરણ કર્યું હતું. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા, G 24 News.